નડિયાદમાં સીટી બસ સેવા પુનઃ શરૂ કરવાની માંગ ઉઠી. પશ્ચિમ નાગરિક સમિતિનું અનોખું આંદોલન, ભીત ચિત્રોથી તંત્રને જગાડવાનો પ્રયાસ. નડિયાદમાં લાંબા વિરામ બાદ શરૂ કરાયેલી સિટી બસ સેવા ફરીથી બંધ થઈ જતા નાગરિકોમાં નિરાશા વ્યાપી છે. પશ્ચિમ નાગરિક સમિતિએ તંત્રના ધ્યાન ખેંચવા શહેરના મહત્વના વિસ્તારોમાં સિટી બસ ચાલુ કરોના ભીત ચિત્રો દોરી અનોખો વિરોધ નોંધાવ્યો છે. સમિતિના પ્રમુખ નરેન્દ્ર નકુમે જણાવ્યું કે પરિવહન સમસ્યાને કારણે વિદ્યાર્થીઓને, રોજગારયાતોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. nadiad કોર્પોરેશનને રજૂઆત છતાં કોઈ પગલું ન ભરાતા લોક આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત મંજૂર થયેલી સીએનજી બસો હાલ નિષ્ક્રિય સ્થિતિમાં હોવાનું તેમણે ઉમેર્યું હતું. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, nadiad પશ્ચિમ નાગરિક સમિતિ. આજે હું આપના માધ્યમથી એ વાત કરવા માગું છું કે નડિયાદમાં સરકારમાંથી બત્રીસ સીએનજી બસો મંજૂર થઈને આવેલી છે. આ મંજૂરીને બે વર્ષ કરતાં પણ વધારે સમય વીતી ગયો છે અને અમોએ તંત્રનું ધ્યાન દોર્યું છે. નવા કમિશનર સાહેબ આવ્યા, એમનું પણ ધ્યાન દોરેલું છે, પણ હજુ કંઈ સિટી બસ શરૂ થવાના કોઈ આંધણ લાગતા નથી. આ સંજોગોમાં અમે લોક લોકમત કેળવવા માટે શહેરમાં દસ જગ્યાએ ભીંતચિત્ર દોર્યા છે. એમાં એવું લખ્યું છે કે સિટી બસ ચાલુ કરો, nadiad પશ્ચિમ નાગરિક સમિતિની માગણી. આ રીતે અમે ધીરે ધીરે લોકમત કેળવી રહ્યા છીએ અને અમે મહાનગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે જો ઝડપથી આ સિટી બસો ચાલુ કરવામાં નહીં આવે તો અમારે લોક આંદોલન કરવાની ફરજ પડશે. અસ્તુ.